અમદાવાદના સાણંદમાં દિન પ્રતિદિન વધી રહી છે ગટરની સમસ્યા. મળતી વિગતો અનુસાર સાણંદ શહેરની હરિઓમ સોસાયટીમાં નરકાગાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને ઘરે ઘરે ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે. ગટરની ગંદકીને કારણે લોકોમાં રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. નગરપાલિકાના કર્મચારીઓ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યા છે અને આંખ આડા કાન કરી રહ્યા છે, જેમને કામ કરવામાં પણ ખૂબ જ જોર આવી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરને મીડિયાકર્મી સાથે વાત કરવામાં પણ ભારે તકલીફ પડી રહી છે, તો લોકોની ગટરની સમસ્યાનું સમાધાન ક્યારે થશે તે પ્રશ્ન હાલ ઉદ્ભવી રહ્યો છે. સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળ્યો છે. જો આગામી સમયમાં ગટરની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
સમસ્યા છે?
આ ગટર જ્યારથી ગટર ખોદીને ત્યારથી ગટરની સમસ્યા તો પાણીનો ઉભરાવો ઘણો થાય છે અને હરિઓમ CAB વિભાગમાં કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતા નથી. અને ખોડિયારનગરની રો હાઉસમાં એમના કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા રહે છે, ત્યાં આગળ 10 દિવસથી ગટરના ખાલી કરવા માટે ટ્રકો, બબે ટ્રકો આવે છે. તો અમારે શું અહીંયા અમે કઈ ભાજીમૂળા સમજે છે નગરપાલિકા અમને? આ ખાસ તો જણાવવા માંગુ છું કે તમે ભાજપના વોટ લેવા આવો છો તો અમારી સમસ્યા કેમ નથી કરતા?
કોઈ નથી કઈ કરવા આવતા જ નહીં કોઈ.
અમારી ગટરની સમસ્યા કોઈ કાંઈ કરતું જ નથી. હું એમ કહેવા માંગુ છું કે આટલો કેસ સોલ્વ કરો. અમે પરમ દિવસે ચીફ ઓફિસરને ફોન કર્યો, તેમને મને એમ કીધું કે તમારે ત્યાં કોઈ સમસ્યા થાય નહીં. તો મેં એમ કીધું કે ગટરના ભૂંગળા બંધ કરાવી દો સાહેબ, તો એનું સોલ્વ થઈ જશે. અમારે ગટર જોઈતી નથી અને હવે પછી પાણી વેરો કે કોઈ વેરો લેવામાં આલવામાં આવશે નહીં. બસ, નગરપાલિકા, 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 નગરપાલિકા.
હજે જો નાના છોકરા આટલી બધી સોસાયટીમાં છે, બરોબર છે, પડશે, માંદા પડશે તો કે નગરપાલિકા વાળા જવાબદારી લેશે? અને ના લેતી હોય તો આ સોસાયટીમાં ગમે તેમ પાણી કાઢવા આવે, નકા વેરો કે કાંઈ ઉઘરાવા આવે નહીં. અને ગમે તેમ કરી અને અહીંયાથી ઓલા કરી લે. અને વોટ માટે તો હંમેશા હંમેશા કે કોઈ બાકી આવતો નહીં, બરોબર? જો આજ પછી જો વોટ લેવા કોઈ અહીંયા આયા તો પછી અહીંયાથી ઠીકે ઠીકે અને લાકડી લાકડી ઉડશે, એટલું યાદ રાખી દેવાની તમારે, બરોબર છે?
આખું હરિઓમ વોટ.
કોઈ વોટ હવે આપણે બધું સમજી ગયું છે, કારણ કે માણસને અત્યારે રહેવા માટે કેટલું આમ ઘરમાં બેસી રહેવું પડે છે. તો શું માણસ, તમે અત્યારે તમારા આટલી પોઝિશન હોય તો તમે ઘરમાં બેસી રહેશો?
તમારા ઘરે આ પાણી નાખવા અમે આવીએ તો તમે અમારા માટે શું કરશો?
તમારા ભાજપના કાર્યકર્તાઓને
બરોબર છે? તો આજે કાં તો આ સમર્થન કરે અને નકા હમણાં પાણી ભરી અને કાલે સોમવારે મંગળવારે પાણી બધું નગરપાલિકામાં આવશે. બોલો, તમારે શું જે કરવું હોય આ જોઈ અને વિચારી અને પછી તમે અહીંયા આવજો. તે પહેલા આવતા નહીં અહીંયા કરે, બરોબર છે? અને આ બધી ગટરો ઉભરાઈ દીજો, બધી આ ગટરો સાફ થઈ જવી જોઈએ.